રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લગ્નમાં મારામારી. ધોરાજીના ફરેણી રોડ વિસ્તાર લગ્ન પ્રસંગ ધીંગાણામાં ફેરવાયો. લગ્ન પ્રસંગમાં છરી, ધોકા, પાઇપ ઉડ્યા. લગ્નના ફુલેકામાં નજીવી બાબતે છરી અને ધોકાથી સામસામે હુમલો. લગ્નનું અનુજાતિ અને દેવીપૂજક સમાજના યુવકો બાખડ્યા. યુવકોને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સામસામે મારામારીમાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત. Dhoraji city police civil hospital પહોંચી તપાસ શરૂ કરી. રિપોર્ટર નરેશ પટણી સાથે રાજુભાઈ બગડા, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મહેન્દ્રભાઈ હરજીભાઈ સોલંકી.
શું થયું મહેન્દ્રભાઈ?
અમે ફૂલે ગૌતમ ગાંગડીના લગ્ન હતા, અમે ફૂલેકામાં રમતા હતા, તો આ ચાર પાંચ જણા ફૂલ પીન ડાયરેક્ટ ફૂલેકામાં કરીને મન થાય એમ દુકાન પાઇપ પડે મારવા માંડ્યા.
કેટલા જણા ઈજા થઈ ગયા?
ચાર પાંચ જણા.
શું બાબત શું હતી?
બાબત તમને ખબર નથી, અમે તો ફૂલેકું ચાલુ હતું, ફૂલેકામાં આવીને સીધા મારવા માંડ્યા. ગૌતમ ગાંગડીના લગ્ન હતા, એના ઘરમાં બિચારાના માંડવામાં કરીને મારવા માંડ્યા.
શું અત્યારે થયેલું?
એ બધા ફૂલ થઈ ગયેલા. અમારો એમની હથિયાર ધોકા, પાઇપ ને છરી ને એવું બધું.
તમને ક્યાં લાગ્યું?
મને માથામાં બધે લાગ્યું ને હાથમાં લાગ્યું હોય.
ટોટલ કેટલા ગંભીર છે? ઇજાગ્રસ્ત કેટલા થયા?
ઈજાગ્રસ્તમાં ચાર પાંચ ઠેકણા લાગ્યું હોય, આ ત્રણ ચાર ઠેકણા અહીંયા છે ને એક પાછળ છે.
સિવિલમાં કેટલા જણા આવ્યા તમે?
હું ને ત્રણ જણા.
મારું વિજય.
શું નામ તમારું? શું થયું હતું વિજયભાઈ?
એ બેન છાકડીને હળિયું કરતું હતું, એમાં શરીરમાં.
કેટલા જણા હતા?
એ એક જ.
રહેવાનું?
ફણી રોડ ઉપર.
શું કામ છરી મારી?
બેન છાકડીને હળિયું કરતું.
હમ કેટલા જણા હતા?
એ એક જ.
કે- કેટલા જણા છરી મારી?
અમે અને અમારો ભાઈ છે.
ક્યાં મારી છરી?
ના, હવે ફણી રોડ ઉપર.